તો તમને બધા લોકોને ખબર છે કે આજે વહેલી સવારે બગદાણા મંદિરની સામે બે ત્રણ કોળી યુવકના ભાઈઓએ પોતે આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ પોલીસે તેની અટકાયત કરીને ત્યારબાદ જે થયું છે, ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીએ કર્યો ખુલાસો ને ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીએ એવું કહ્યું કે ભાઈ, આવું ક્યાં કરવાનું આવતું હતું? એસઆઈટીની ટીમ દ્વારા સારું એવું કામ કરી રહી છે અને યોગ્ય આરોપીઓને પકડશે તો આવું શા માટે કરવું જોઈએ? આની અંદર ક્યાંક ને ક્યાંક હવે રાજકારણ ઉતરી રહ્યું છે, હીરાભાઈ સોલંકીએ એવું કહી દીધું. કારણ કે જે આત્મવિલોપન ભાઈ કરવા ગયા હતા તેમનું નામ છે બળવંતભાઈ સોલંકીને ક્યાંક ને ક્યાંક તે કોંગ્રેસમાંથી આવે છે અને ક્યાંક ને ક્યાંક ભાવનગરની અંદર ભૂતપૂર્વ પૂર્વમાં ક્યાંક ને ક્યાંક તે એમએલએ માટે લડ્યા પણ છે. પરંતુ હવે શું મિત્રો વાત કીધું, નવનીતભાઈને ન્યાય મળવા માટે ક્યાંક ને ક્યાંક કોઈ યુવકના ભાઈઓ ક્યાં માટે શા માટે આવું કરી રહ્યા છે? કારણ કે એસઆઈટીની ટીમ દ્વારા સારું એવું કામ ચાલી રહ્યું છે અને યોગ્ય તપાસ થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક જેનો પણ હાથ હશે તેને પકડવામાં આવશે એવું મિત્રો વાત કીધું. હીરાભાઈ સોલંકીએ કહી દીધું છે કે આ ભાજપની સરકાર છે ને ભાજપ શું ન કરી શકે. તો ક્યાંક ને ક્યાંક હવે મિત્રો કોળી સમાજના લોકોએ રાહ જોવાની રહેશે, નહીં કે આવું બધું કરવું જોઈએ. હીરાભાઈ સોલંકીએ સંદેશ કહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને શું લાગે છે કે કોળી સમાજના લોકોએ હવે ક્યાંક ને ક્યાંક રાહ જોવી જોઈએ અને એસઆઈટીની ટીમ સારું એવું કામ કરી રહી છે? તમને બધા લોકોને ખબર છે કે તળાજા પંથકમાંથી ગામડાઓની અંદરથી બે ત્રણ મિત્રો વાત તો લોકોને પકડવામાં આવ્યા છે, જેના પર શંકા પડતી હતી. એસઆઈટી ટીમ અત્યારે હાલ મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક એક્ટિવ છે અને જેનો પણ વાંક છે, જેનો પણ હાથ હોય, ખાલી જેટલો પણ થોડો ઘણો વાંક હોય તો પણ મિત્રો તેને પૂછપરછ કરવા માટે બોલાવી રહી છે. તો હવે મિત્રો એસઆઈટીની ટીમ છે એ સારું એવું કામ કરી રહી છે, તો આવું બધું કરવામાં આવતું નથી. આવું મિત્રો વાત તો કહેવામાં આવ્યું છે હીરાભાઈ સોલંકી દ્વારા. તો ક્યાંક ને ક્યાંક તમને શું લાગે છે, ન્યાય મળશે કે નહીં? જે પણ તમારી હવે કમેન્ટ કરી, વીડિયો શેર કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. આજના વિડીયોમાં એટલે જ.